જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ ખાસ કરીને મોડાસા તાલુકાના હફસાબાદ અને હફસાબાદ છાપરાને જોડતો જે રોડ છે અને એની અંદર ન માત્ર બે ગામો, એ સિવાયના ખાસા એવા ગામો આ રોડ ઉપરથી જ્યારે નિયમિતપણે પસાર થાય છે, ત્યારે આ રોડની એટલી ખરાબ હાલત છે. આ ખરાબ હાલતને લઈ અને સ્થાનીય વ્યક્તિઓ અમને આમંત્રણ આપેલું કે સાહેબ, આ રોડથી અમે ખૂબ પ્રભાવિત છીએ. ઘણા બધા આગેવાનો સાથે મુલાકાત થઈને મુલાકાતના અંતે એવું ફલિત થયું કે ભાઈ, આ રોડનો વર્ક ઓર્ડર પણ બની ગયો છે. ક્યાંક ને ક્યાંક ચોમાસાનું બહાનું કાઢી અને સરકાર આને ડિલે કરવાની કોશિશ કરે છે અથવા તો વહીવટી તંત્ર ડિલે કરવાની કોશિશ કરે છે. મેં ઘણા બધા લોકોના મૌખિક ઇન્ટરવ્યુ અને ખાસ કરીને ઓનલાઈન ફેસબુક ઇન્ટરવ્યુ મારી મારી આઈડી ઉપર લીધેલા છે, તમે જોઈ શકો છો. પણ અહીંયા ઘણા બધા માણસો છે. હું આશા રાખું છું કે વહીવટી તંત્ર, ખાસ કરીને જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જ્યારે પંચાયત આરએનબીનો આ પ્રશ્ન હોય તો ખૂબ ઝડપથી આ રોડ ઝડપથી બની જાય અને જે દ્રવિત પ્રજા છે, દુઃખી પ્રજા છે, તકલીફવાળી જે પ્રજા છે, ચાહે વિદ્યાર્થીઓ હોય, માતા બહેનો હોય, વૃદ્ધો હોય, યુવાનો હોય, તમામ લોકો આ રોડ ઉપરથી અસંખ્ય પ્રમાણમાં પસાર આવન જાવન કરે છે. એમને ખૂબ આ પીડાઓમાંથી મુક્તિ મળે એવી આશા સાથે, માત્ર ભારત માતાની જય સાથે અમે આ નારો પૂરો કરીએ છીએ. જો આમ કરવામાં ક્યાંક વહીવટી તંત્રની ચૂક થશે તો હું વ્યક્તિગતપણે આવતીકાલે આખી ટીમ સાથે, આ લોકોની સાથે માનનીય જિલ્લા વિકાસ અધિકારીશ્રીની એક મૌખિક મિટિંગ થશે અને પછી પણ જો કદાચ સંતોષકારક પરિણામ નહીં આવે તો આ લોકોના આશીર્વાદથી, જન આશીર્વાદથી અમે એક મોટું વિરોધ પ્રદર્શન આ મુદ્દે અહીંયા કરવાના કરવાના ને કરવાના. જય હિન્દ, જય ભારત.